નડિયાદ કલેક્ટર કચેરીમાં જન્મનો દાખલો લેવા આવેલી મહિલા ફૂટી ફૂટીને રડી પડી. મહિલાએ હોબાળો કરતા મહિલા પોલીસે શાંત કરવાનો કર્યો પ્રયાસ. એક જન્મના દાખલા માટે 25 દિવસથી ધક્કા ખવડાવવામાં આવતો હોવાનો મહિલાનો આરોપ. મહિલાએ કહ્યું કે તે 20 કિલોમીટર દૂર લાંભવેલથી આવે છે, છતાં અલગ અલગ બહાના બતાવી મહિલાને વારંવાર ખવડાવવામાં આવી રહ્યા છે ધક્કા. નડિયાદ કલેક્ટર કચેરીમાં પ્રજાના કામમાં પારદર્શકતાનો ફૂટ્યો પરપોટો. જોકે રેવન્યુ તલાટીનો લૂલો બચાવ. મહિલા જે જામીન આવ્યા હતા તે સિટીના ન હતા. મહિલા તલાટી જવાબદારીમાંથી છટકતો હોવાનું થયું સ્પષ્ટ.
સિટીના સાક્ષી છે, મેં બંને લઈ લીધું હતું. મારે કાલે સાંજે ચેક કર્યું તો એમાં નડિયાદ સિટી નતું. એ બેન કે નડિયાદ સિટીના છે, એટલે મેં એમને કીધું તમે લઈને આવજો આધાર કાર્ડ, એમનું જે હોય એ મૂકી દઈએ આપણે આધાર કાર્ડ અને તમને નોટિસ આપી દઉં છું.
બેન, આ આટલા દિવસથી ધક્કા
એવું નતું, અમારે મુદત હોય છે, આપવાની હોય છે, મુદત આપી લીધી, કાલે મુદત આપી લીધી. બેન, તમારી ફાઇલ લેવાઈ જ ગઈ છે, અહીંયા કેસ ચાલી જ ગયો, તમારી પહેલી મુદત એ પતી ગઈ છે. એમને એવું કીધું પેલા સાક્ષીનું આધાર કાર્ડ લઈને આવો નડિયાદ સિટીનું, તમને આપી દઈએ નોટિસ.
બેન, કાલે લઈને આવ્યા હતા જામીન, તો એ ચાલવાના હતા?
લઈ જ લીધું તો એમનું સાક્ષી મને લાગ્યું નડિયાદ સિટીના છે, એટલે મેં કીધું ઝેરોક્ષ લઈને આવો એમની નડિયાદ સિટી, એટલે પતી જાય આપણે.
બેન, તમે મહિલા છો, એક મહિલા તમારી આગળ હોય અને ત્યાં સુધી કામ ના થતું હોય
મેં મર્યાદા શાંતિથી જ કામ એવું કામ પતી જ ગયું છે બેનનું, કોઈ કામ નથી.
તમને આધાર કાર્ડ જો નડિયાદ સિટીના નતા તો કાલે તમને કેમ ખબર ના પડી કે નડિયાદ સિટીના નથી? તમને આધાર કાર્ડ પણ આપ્યું તો કાલે તમારે કેવું છે?
એટલે એમને એવું કીધું હતું કે નડિયાદ સિટીના છે સાક્ષી, એટલે
હા, હોદ્દો રેવન્યુ તલાટી.
રેવન્યુ તલાટી.
તમારું?
શીલા મિસ્ત્રી.
બેન, શું તકલીફ થઈ છે તમારે? કેમ તમે
મેં જન્મ દાખલાનું નોંધણી ત્યાં આગળ નગરપાલિકામાં ગઈ તો એમને એવું કહ્યું કે રજિસ્ટર ફાટી ગયેલ છે, તો અમારી જોડે રેકોર્ડ નથી, ફાટી ગયેલ છે રજિસ્ટર, તો કે સેવા સદનમાં જાઓ. સેવા સદનમાં હું આવી તો હું એમના જે જે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા, તો હવે કે છે તમે હજુ પાછા નગરપાલિકામાં જાઓ, તો હું કેવી રીતે જાઉં? નગરપાલિકાવાળા હાથ ઉપર તૈયાર નહીં કે અમારે જો નહીં તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું?
બેન, કેટલા દિવસથી?
અને જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય? આજે મારે 46 વર્ષ, આ 46 વર્ષ જૂનો દાખલો હું ગઈ, મારે તો 60 ઉપર જ જે થાય એ 60 ઉપરથી જ મળે ને.
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
હું આ 15-25 દિવસથી ધક્કા ખાઉં છું.
શું જવાબ શું મળે છે અહીંયા આગળ?
હમણાં હું જો આ લઈને આવી તો કે બે સાક્ષીને લઈને આવો, બે સાક્ષીને લઈને આવ્યો. વારે ઘડે કોઈ નવરું ના હોય, બધા જોબ વાળા કરતા હોય, ઉંમરવાળા માસી હતા, અમને બિચારા ચલાવ્યું, રિક્ષા ભાડું કરીને લઈને આવી એમને. મારો માણસ છે નહીં, મારે દોડા છોકરા મૂકીને દોડા દોડ કરું છું ભૂખ્યા પેટે, તો એ મને કહે છે ચાલશે. કાલે એમને મને ત્યાં આગળ જામીનમાં બોલાયા બે જણને, ત્યાં બધે ફાઇલો જોઈ, બધું તો ઓકે છે, તો કાલ મને કહી દેવું જોઈએ ને. અત્યારે મને કહે છે કાલે નોટિસ લઈને લઈ જજો આવીને. અત્યારે નોટિસ લેવાય તો કે જાઓ કે સાક્ષીને લઈને આવો કે નડિયાદથી કે છે.
આમને આપ્યો.
બેને?
બેને. જે મેન સાહેબ એ છે એમને નક્કી ફાઇનલ કરી દીધું કે 25 તારીખે તમે જઈ આવીને આપી જજો છપાઈને પેપરમાં, તમને કાલ નોટિસ આપી દેશે, તમે પેપરમાં છપાઈ. ઓકે, હું અત્યારે લેવા આવી તો પણ કે છે સાક્ષી લેવો નડિયાદ તો અહીંનો નહીં ચાલે. તો તમે કાલે જોઈશું, મેં એટલા દિવસથી ડોક્યુમેન્ટ આપ્યા તો તમે જોઈશું. તો કે તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન છે, વાંચવાનું લખવાનું એમનો હોય છે, મને બેસાડી છે કઈ તો મારે જોવાનું. મેં તો કાગળ કરીને આપ્યા, બરાબર છે. આઈને મારે જો પેલા ત્યાં મૂકીને લાવી છું ડિક્કી, બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મેં છાપી નીચે કાઢેલી છે એમની જોડે.
કલેક્ટર ઓફિસે તમે આવો છો, રિક્ષામાં આવો છો, પોતાના વ્હીકલમાં આવો છો, કઈ રીતના આવો છો?
હું વ્હીકલ લઈને, બીજાનું વ્હીકલ લઈને આવું છું, મારે વ્હીકલ લઈને નહીં, રિક્ષા ભાડું મને પોસાય નહીં છે, લોમ્બેલથી આવું છું અહીંયા.
બેન, શેના માટેનો દાખલો કઢાવવાનો?
જન્મ દાખલા, જન્મ દાખલો.
શેના માટે કઢાવવાનો?
મારા ફાઇલ મૂકવાની એના માટે.
બહાર જવાનું છે?
હા.
બોમ્બે કેટલા કિલોમીટર થાય બેન?
15 કિલોમીટર.
15 કિલોમીટર રોજ?
હા.
ચાલો,
ચલો, સ્ટોપ કરો.